જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપણો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી અને ફરી પછી તમારા સાથ, સપોર્ટ અને સહયોગની ખૂબ જરૂર પડી છે, એટલે અવશ્ય કહું છું વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. તમને ખબર છે કે આપણે ગૌશાળાનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ. ગૌશાળાની માલપા ટૂંક જ સમયની માલપા આપણે રોડેથી રખડતા બળ અબોલ જીવો અને જે તર છોડેલા બળદ છે એ બળદને આપણે લાવી અને એક નવું જીવનદાન આપીએ છીએ અને એને સારી જગ્યાએ રાખી શકીએ એની માટેનો પ્રયાસ છે. ઓલરેડી આપણી પાસે ચાલીસ કરતાં પણ વધારે બળદ ઓલરેડી આવી ચૂક્યા છે અને ખાસ એટલે ખાસ તમારો સપોર્ટ અને સહયોગની ખૂબ જરૂર પડી છે, તો એક નાના ભાઈ તરીકે એક વિડીયો શેર કરી અને સપોર્ટ કરજો અને ખાસ ઉપર મારો ગૂગલ પે નંબર આપું છું, તો તમારી યથાશક્તિ પ્રમાણે અવશ્ય યોગદાન કરજો. ખાસ તમારા દાનની જરૂર પડી છે, તો ભૂલ્યા વગર આ વિડીયો તમારા બે પાંચ ગ્રુપમાં શેર કરજો અને સપોર્ટ કરજો. અને તમે જે કંઈ દાન કરશો એ આ ગૌશાળા બનાવવા જઈ રહ્યો છું, ગૌશાળાની મારી પાસે વપરાશે, ખોટી જગ્યાએ નહીં વપરાય, તો અવશ્ય કહું છું તમારી યથાશક્તિ પ્રમાણે દાન કરજો અને સપોર્ટ કરજો અને વિડીયોને બે પાંચ ગ્રુપમાં શેર કરી અને સપોર્ટ કરજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.